બેનર જોઈને સમજી જ ગયા હશો કે આજે દિયોદર તાલુકાનું રામપુરા ગામ, આજે દિયોદર રામપુરાનું ગામ, ત્યાં ગૌચર ખુલ્લું કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે આજે જે ખેડૂત ભાઈઓ દ્વારા જે ગૌચર દબાવી દેવામાં આવેલ હતું એ આજે ખુલ્લું કરાવવામાં આવી રહ્યું છે. સરપંચ દ્વારા ખુલ્લું કરાવવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો પોલીસ પ્રોટેક્શન સાથે દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આપ જોઈ શકો છો મિત્રો, ખેડૂતોએ કેટલું દબાણ કરેલું હતું, ઘણા સમયથી દબાણ હતું, આજે ખુલ્લું કરી દેવામાં આવેલું છે. આપ જોઈ શકો છો બંદોબસ્ત ખેડૂતોનો તોડી રહ્યા છે, જેસીબી દ્વારા દૂર કરી રહ્યા છે. જુઓ મિત્રો, આપ જોઈ શકો છો કેટલું બધું દબાણ હતું. આપ જોઈ શકો છો આજે રામપુરા ગામમાં ખુલ્લું કરી દેવામાં આવ્યું છે ગૌચર. આપ જોઈ શકો છો 3 દિવસથી કામગીરી ચાલુ છે. આપ જોઈ શકો.